चर्चा एजुकेशन की होगी मध्य गुजरात मुस्लिम सेवा समाज की ओर से कई बच्चों को इनाम इकरामा से नवाजा गया वीडियो पूरा देखें आ चौकराओं ने बनाया वगैरह कोई नहीं शिक्षण बहुत महत्वपूर्ण हो भाग से शिक्षित है तो चौकराओं उतारा पकवान से डॉक्टर वकील इंजीनियर મોટા હોદ્દાઓ પર બેસે આ દેશની દુરા સમાજ છે આ છોકરાઓ આવતી કાલના દેશનું ભવિષ્ય છે સમાજમાં ગુરબત છે એટલે જહાલત બી છે અને જહાલત છે એટલે ગુરબત છે બંને વસ્તુ છે પણ ગુરબતને સહન કરી શકાય કારણ કે રિસ્ક બકદરે મુકદ્દર મુકદ્દરમાં જે છે રિસ્ક મળ રિસ્ક મળવાનું છે પણ જહાલત માટે જે છે ને એ મુકદ્દર નથી એના માટે મહેનત જરૂરી છે વધારે કોઈ ચીજ નથી પરિશ્રમ કરીને સફળતા શિખરે જે પહોંચ્યા છે એવા તમામ જે વિદ્યાર્થી મિત્રો દીકરો દીકરા અહીંયા ઉપસ્થિત છે એમને હું ખૂબ અભિનંદન પાઠવું છું અને એમના બ્રાઇટ ફ્યુચર માટે શુભકામનાઓ પાઠવું છું चौहान सना इमरान जिलो दस मु धोरण तीन में अमदावाद जिलों चार बाद मंसूरी सानिया इरफान भाई इरफान भाई कार्यों की वजह से मित्रों वोरा तस्नीम बानो रूल अमीन 10 परसेंट है जो जो कार्यों की वजह से मित्रों

बुल्ला बी बनावा जितना पान उपस्थित बहानों का और साथे कितने नाइन भाई तमाम साथी मित्रों आन जिल्लों शेख तकरीम बानो इहमद मिया तो शेख मुनी

તો ગુજરાત મૈશાગર જિલ્લાના તમામ આદરણીય કાકેવા મિત્રો એની વોરા જીયાબેન নাসির અહેમદ અનવ ફયяз અહેમદ ધોરણ 10 છે દીકરીનો ધોરણ ત્યારબાદ याकूब खान शेख साहब फारुख गंदी साहब शेख मोहम्मद रेहान खलील भाई मेमा मोहम्मद हसन अलताब भाई गुजरात मुस्लिम समाज द्वारा गोधरा खाते જે મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓએ એજ્યુકેશન ક્ષેત્રે અને અનેક ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે એમને સન્માનિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને હું તમામ વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓને શુભકામનાઓ આપું છું અને એવું જીવનમાં એમના લક્ષ્ય સુધી એમણે જે કંઈ નક્કી કર્યું છે જીવનમાં એમને જે લક્ષ્ય પ્રાપ્ત કરવાનું એમાં એમને સફળતા મળે આગળ વધે અને એમના મા બાપ એમને આગળ વધવામાં સહકાર આપે એવી હું અપેક્ષા રાખું છું અને તમામને ખૂબ શુભકામનાઓ પાઠવું છું હું કરીમભાઈ મલેક પ્રમુખ મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ અમારું જે સંગઠન ચાલે છે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ આ જિલ્લાનું સંગઠન છે અમે છેલ્લા દસ વર્ષથી આ સંગઠન ચલાવીએ છીએ અમારો આઠમો ઇનામ વિતરણનો કાર્યક્રમ છે એમાં ગોધરા ખાતે આખો અમારી પસંદગી થઈ છે અને ગોધરાના જે હોસ્ટ છે રફીકભાઈ તિજરીવાલા અને એમનું ગ્રુપ એમણે આયોજન કર્યું છે આમાં બાસઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો એમાં ચાલીસ જેટલી વિદ્યાર્થીનીઓ છે બીજા વિદ્યાર્થીઓ છે એના મા બાપને અમે અભિનંદન આપીએ છીએ કે વિદ્યાર્થીઓને આટલું સારું ભણાવે છે અને સરસ પ્રોગ્રામમાં મોકલી અને ઇનામનો હકદાર બનાવ્યા છે એમને અમે મુબારકબાદી આપીએ છીએ અને અમે સમાજને મેસેજ એક આપીએ છીએ કે ભાઈ ભારત દેશને જો આગળ લાવવો હોય આપણા દેશનો વિકાસ કરવો હોય તો નાત જાતનો ભેદભાવ ભૂલ્યા વગર કોમવાદની વાતો ભૂલ્યા વગર બધા ભાઈઓ હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બધા એક છે એક થઈને રહેશે જ આ દેશ આગળ આવશે આજે મુસલમાન છે એ બી આ દેશના નાગરિકો છે આપણી બી વસ્તી દસ બાર ટકા છે અને એમાં વિદ્યાર્થીઓ જો નહીં ભણે તો એ દસ બાર ટકા આપણો દેશ પાછો પડશે એના માટે આપણે અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે અને બાળકો ભણે તો આ દેશની પ્રગતિ થાય અને આપ દેશની પ્રગતિ થાય એવી અમે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા દુઆ કરીએ છીએ અને આપણો દેશ તરકી કરે અને વિદ્યાર્થીઓ ખૂબ ભણે અને આગળ વધે અને મુસલમાન સમાજનું નામ રોશન કરે એવી અભ્યરચના સાથે વીરમી અમે આઠ જિલ્લાના વિદ્યાર્થીઓ ભાગ લીધો એમાં મહીસાગર દાહોદ છોટા છોટાઉદેપુર વડોદરા જિલ્લો અમદાવાદ જિલ્લો ખેડા જિલ્લો આણંદ જિલ્લો એ આઠ જિલ્લા છે અમારા આઠ જિલ્લાના વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા અને એમણે રફિકભાઈ અને એમની જે ટીમ છે એમણે હોસ્ટનું કામ કર્યું અને ખૂબ સરસ વ્યવસ્થા કરી બે ટાઈમ જમવાની વ્યવસ્થા કરી અને બેસવાની બેસવાની હોલની વ્યવસ્થા કરી સારા મહેમાનો બોલાયા અહીંના આઈજી શ્રી અસારી સાહેબ અહીંના ડીએસપી સાહેબ અમારા કદીર પીરજાદા સાહેબ વઝીર ખાન સાહેબ સારા સારા મહેમાનોને એકત્રિત કરવાનું કામ રફિકભાઈ તિજરીવાલાએ કર્યું છે અમે એમનો આભાર માનીએ છીએ કરીમભાઈ મલિક મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ નું પ્રમુખ એજુકેશન જરૂરી હૈિયો આ શેર જરૂર કરે